તમે જે ઓઝાર જોઈ રહ્યા છો ઓઝાર વેચવાનું છે વિડીયોની અંદર ટોટલ ડિટેલ આપીશ વિડીયો પૂરો જોતા રહેજો વિડીયો સારો લાગે લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો આપણું ફેસબુક પેજ ફોલો કરો તમે જે લેવલનો પાવડો જોઈ રહ્યા છો આ લેવલ પાવડો વેચવાનો છે વિડીયોની અંદર તમે જોઈ શકો છો હેવી બનાવટનો છે આખો લોઢિયા સાથે આ પાવડો વેચવાનો છે સાવ ઓછો વાપરેલો અને કંઈ પણ સડો નથી હેવી પાવડો જોવા મળશે વધારે માહિતી માટે તમે હિતેશભાઈનો કોન્ટેક પણ કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકો છો હિતેશભાઈનો પેલા કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો પાવડો લેવા કે જોવા જાવ હિતેશભાઈનો કોન્ટેક કરીને જજો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બાકી તમે વિડીયો અંદર કંડિશન ક્લિયર કર જોઈ શકો છો ટોટલ જવાબદારી સાથે વેચવાનો છે કિંમત એકવીસ હજાર રાખવામાં આવી છે કિંમત અંદાજિત છે કિંમતમાં ફેરફાર થશે કિંમત ફિક્સ નથી લેવલ પાવડો ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો ભાવનગર તાલુકો તળાજા અને ત્રાપજ ગામે જોવા મળશે લેવા માટે હિતેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો વિડીયો જોતા વિડીયો કરી ખરીદી કરી શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો